હેલો ગાઈસ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. પ્રિન્સ હેડફોન ભરાઈને ગીતો સાંભળે છે. કાઢે હેડફોન કાઢ.
બોલો.
નાસ્તો બાસ્તો કરી લીધો?
હો.
હમ શું કર્યો?
કરી લીધો. ચા ગાંઠિયા.
હાય હાય હાય, બંકો આવ્યો ભાઈ.
મમ્મી ક્યાં હતા?
College.
Mummy college.
તું શું ખાય?
રોટલી.
કઈ રોટલી? એમાં ગોળ નાખ્યું હતું?
ના.
આપણે ક્યાં જમવા જવું છે? ઢોસો ખાવા જવું છે? હા, તો શું ખાવું છે તારે?
આમ જવું છે.
આલ્ફામ જવું છે? જ્યોતિ આવી ગયો છે ગાઈસ સ્કૂલેથી. આજે ઘરે જમવાનું બનાવ્યું નથી એટલે બહાર જમવાનું છે. વિચાર એવો હતો કે કે ઝોમેટોમાં ડિલિવરી કરીએ, પણ હવે હોટલ પર જઈએ.
બહારનું ના ખાવાનું. બહારનું નહીં ખાવાનું.
નહીં ખાવું તું બહારનું? હા
હું તો કોફી પીએ, તમે ના ખાશો બહારનું.
હા, એ વાત સાચી. કોફી બહારની ના હોય નહીં? હા ને,
પીવાય કોફી બહારની, મસ્ત.
તો જઈશું થોડી વારમાં. હું ને પ્રિન્સ ને જ્યોતિ ત્રણે નીકળીએ જમવા માટે. કોફી ક્યાંની પીવાની બોલ?
સ્ટારબક્સની.
સ્ટારબક્સમાં તો ના જવાય. સંભાર કેફે, કેફેમાં જઈએ ને. પેલા દિવસે કાચની બોટલમાં પીધી હતી. કેટલી, એક પીવાની કે બે?
બે.
અને ખાવાનું શું? ઢોસો, સાદો ઢોસો?
હા.
હા ને. આગળ કોણ બેસે? પ્રિન્સ તું બે જા પાછળ, નહીં તો બબાલ થઈ જશે ખોટી, ખીજાશે હમણાં. મિત્રો, હવે હું, જ્યોતિ ને પ્રિન્સ ત્રણે જમવા માટે નક્કી કર્યું છે. સંભાર કેફે છે સાઉથ ઇન્ડિયન, ત્યાં જઈએ છીએ. ત્યાંની કોલ્ડ કોફી જ્યોતિર અને પ્રિન્સના બહુ ભાવે છે, તો ત્યાં જઈએ છીએ. બરોબર ને? કઈ ગાડી વેચી દેવાની?
ગ્રાન્ડ.
કઈ લેવાની?
બોક્સ.
બોક્સ્ટર બે કરોડની આવે. ક્યાંય લાવવાના પૈસા એટલા? હમ ક્યાં?
ગેલેરીમાં છે ને, એમાં લાવવાના.
શેમાં?
ગેલેરીમાં.
ગેલેરીમાં પડ્યા છે એમ? ઓહો, તું લાવજે મોટો થઈને. હા ને, આમ તો જો.
સારું.
હા, રોજના જેમ આજે પણ ફાટક બંધ જ છે. ગાઈઝ, આવી ગયા છે કેફે પર. જોઈ શકો છો તમે, સંભાર કેફે. અંદર જઈએ હવે. કેફેનો અંદરનો નજારો. ફેવરેટ પ્લેસ છે અમારો. સાંજે જ્યારે પણ જમવા આવીએ તો અહીંયા વધારે પડતા આવીએ. સાઉથ ઇન્ડિયન વધારે ભાવે એટલે. બેટા, હા, ઓર્ડર કર્યો ને આપણે.
કોફી.
ઓર્ડર કરી દીધા છે ને ટેબલ નંબર બાર પર બેસી ગયા છે. ઓર્ડર આવે એટલે પછી જમવાનું ચાલુ કરીએ. કોલ્ડ કોફી આવી ગઈ છે પ્રિન્સની અને જ્યોતિરની. જ્યોતિરની ફેવરેટ નહીં બેટા? હા ને?
આમાં તો આટલી બધું આવે.
હા, ચોકલેટ.
તો આટલી.
પ્રિન્સ, ચલો ચાલુ કરી દો.
હું તો પીએ.
Favourite place.
જ્યોતિના સાદા ઢોસા, મારો અને પ્રિન્સનો મિક્સ ઉત્તપમ આવી ગયો છે. જમી લઈએ ગાઈસ, હવે મજા આવી જશે આજ તો. નહીં, કેવો છે ઢોસો, ઉત્તપમ?
મસ્ત.
એક નંબર. પણ પાણી પીવા આપને પ્રિન્સને આપ, પછી તું પી લે, પછી એને આપા.
ના. ના. બીજું લાગે છે.
એને તીખું લાગે છે. હા, આપને
ના, નહીં આપ.
આવું ના કરાય. આપ ચાલ, બોટલ એને આપી દે. લાવ,
ના.
બીજી લઈ લે તું, એ એને આપી દે. હા, હમણાં આપશે, શાંતિ રાખ ને. જબરું છે.
ના લાવતા.
નહીં લાવવાની પાણીની બોટલ હવે પ્રિન્સને નહીં આપવાની ને તો?
મને આપવાની, મને આપવાની.
હા, તને આપવાની. ઓકે, સારું હો ને. પ્રિન્સને નહીં લાવવાનો ને હવે? સારું.
હવે આપણી વાર.
હા, જમી લીધું ગાઈસ, હવે ઘરે જઈએ. કેવું રહ્યું પ્રિન્સ જમવાનું?
મજા આવી.
તરાઈ ગયા ને? જ્યોતિર તરાઈ ગયો? આમ જોઈને તો બોલ સામું, બરોબર ને? ઓ ચાલ, વાંકી દે દરવાજો, ના હોય તો ઉતરી જા.
બોટલ ફેંકી દે. હડકો તમને આવો હોય તો આવો.
ખુલ્લો છે બરાબર, વાક. હા, ઓકે. બોલો, હવે ક્યાં જવું છે?
સ્ટારબક્સમાં, સ્ટારબક્સમાં
હા, શું સ્ટારબક્સમાં ખાધું તો ખરું.
ગાડી મેગી ખાતો ખાતો હોઈ ગયા ગાડી.
જમીન ઘરે આવી ગયા છીએ મિત્રો. બબલુના બાઇકમાં પાછળ પંખો ક્યારનો કહું નાખી દે, નથી નાખેલ તો સીટ કેટલી બગડે છે. પ્રિન્સ, ખોલજો બેટા દરવાજો,
વિડીયો બહુ આવ્યો.
સાફ કરી દે તો. એ સુઈ જાઓ, ચલો હવે અઢી વાગ્યા.
અત્યારે હાલ
શું કરો છો બે જણ?
નો બ્લડ રમી, નો બ્લડ.
હા, શું રોડ બ્લોક્સ?
અલા, મને રમી તો
સુઈ જા સાની માની, એ પિંચ સુઈ જા, ચાલ તું એ.
અત્યારે હાલ કોણ રમે છે?
સારું તો અડધો કલાક પછી ઊંઘી જજો ને.
સારું.
જો તું
આ પ્રિન્સભાઈ તો મને દેખાતો નહીં.
અરે પણ તું છેક રોડના શેઠે શું આવ્યો?
ગેમ રમે છે બંને છેડા, અડધો કલાક રમીને સૂઈ જવાનું કીધું છે, જોઈએ.
એ હું પડી ગયો.
ગ્રીન ટી, સ્વીટુની ચા અને બ્રેડ, નાસ્તો તૈયાર છે. જ્યોતિર સૂઈ ગયો છે એટલે ઘરમાં થોડી શાંતિ છે. તાલિબાન શાંત. बबलू दादा कॉलेज से आ गए हैं, उनका स्वागत है।
જય માતાજી.
जय माताजी। कैसे हो भाई लोग?
બસ મોજ મોજ.
મોજ ને? કેવું રહ્યું કોલેજમાં?
ચાય તો દે દો ચાય.
કેવું રહ્યું કોલેજમાં?
બસ મોજ.
હમ મોજ એટલે કોનો?
આ તો મધુરીનો લેક્ચર હતો. મધુ
એ મેડમને એવું નામથી ના બોલાવાય.
એવું ના બધું નહીં, અમે પાડ્યું છે.
હા,
ના, બધું નહીં, અમે પાડ્યું છે.
એવું છે એમ. બીજું કહો, કેવું ચાલે? વાળ બાળ એક્ટિવા જોરદાર પગાવ્યું લાગે છે.
ના ભાઈ ના, થોડા ઉડો.
તો એવું છે એમ ને. અને બીજું, પરીક્ષાની તૈયારી
હો ચાલશે. આજથી
કમ્પ્લીટ ને? ભણવા બે જ આજ, ફરવાનું ઓછું હો બેટા હવે.
આજ જવાનું, ભણવા જવાનું અમારે.
એવું છે ને?
ઓ અરે મામી, પેલો ઇલેક્ટ્રિકનું પાસવર્ડમાં દક્ષિણા ત્યાં જવું પડશે લખવા.
ઓકે,
કલાક જ જઈશ, સાતથી આઠ મણિપુર.
મામીની રજા લઈ.
ફોટો પાડી લે.
હમ
મામીની બિહાની ભણવા બાબતે
હા, મારી તો કઈ ઇજ્જત જ નહીં, વાંધો નહીં ભાઈ.
ના, ઇજ્જત નહીં
હું એક્સરસાઇઝ કરતો હતો અને બચ્ચા પાર્ટી આવી ગઈ છે ઉપર.
મારા તો બાપજી હતા એ મળી. જો આવા બાપજી હતા.
શું કરે નકુલ?
એક્સરસાઇઝ.
એક્સરસાઇઝ બોડી બનાવ ત્યાં
હા, मैं तो बनाऊंगा, तुम क्या करेगा? મોટી થવા આવી. આ ક્યાંથી લાયા હતા ધોતી? તું આ બધું ક્યાંથી લાયા હતા? એ તો મારો ભાઈ લાયો તો.
બજારમાંથી. એક્સરસાઇઝ કરતો હતો. મંગળવાર છે અને હનુમાનજીના દર્શન થઈ ગયા. ડિનર રેડી છે. ઇડલી સંભાર બનાવે છે આજે સ્વીટુના હાથનું. જમી લઈએ. પ્રિન્સ, પ્રિન્સનો પણ ફેવરેટ છે. બબલુ આવી ગયો છે એના ફ્રેન્ડના ઘરે, એક્ઝામ છે તો ભણી ગણીને. કેવી તૈયારી કમ્પ્લીટ? કેટલા કલાક ભણ્યા?
કલાક તો જો તો
ઓ છોટા બચ્ચા સમજ કે હમકો ના સમજાના રે. પપ્પા આવી ગયા ઘરે, જ્યોતિર ખુશ થઈ ગયો.
ઇડલી સંભાર ખાતી.
શું કરસ અંધારામાં?
કશું નહીં,
શું કરો છો બે જણા? પેલો
વાતો કરતા હતા, હું તો વાતો કરું.
આંટા માર રહી.
ભાઈબંધ જ છે ને?
ઓહો, જોઈ લો.
તો બરોબર. મને નહીં લાગતું ભાઈબંધ હોય. બેનપણી નહીં ને?
એ દક્ષી, અવાજ કાઢજે.
બરોબર બરોબર. ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.